ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હેડો હેડો ખેડૂત ભાઈ ખેતરે, આયા વરહાદના દન મારા વાલા. એ વાઢો વાઢો, એ વાઢો વાઢો જાડ્યો તમે ખેતર મો, આયા વરહાદના દન મારા વાલા. હા, સરસ. મેઠિયો છે, બેહી રહ્યો છે લ્યા. વાઢવાનું કર, વાઢવાનું કર. મેઠા, એ મેઠા,
અરે હું તો વાઘુભાઈ,
હું ઝાડ પલાળવાની ઈચ્છા થાય આ બધી
એટલે ઝાર પલાળવાની કોઈ ઈચ્છા નહીં ભાઈ, પણ જીવ બળી જાય છે આ ઝાર જોઈને. બોલો ભાઈ, શું કર?
બધું ઊંધું પડ્યું છે, વાઢવાનું કરો સીધું કરીને.
એટલે વાઢવું છે પણ માણસો મળવા જવું કે ભાઈ અમારાથી થતું નહીં કે હું આ પળી મેલું જોઈ રહું.
તમારો છોકરો છે, છોકરા વળગાડા એટલે બહેરાનું બહેરાનું બધું વાઢી કાઢે.
છોકરોને નહીં, છોકરાને બાયડીઓને તપસ. હવે ગરમી લાગે છે એવાને.
હા,
એ શું લાયા છે ને એ છોકરો લઈ આલી છે ને ઘરમાં નીકળતો જ નહીં.
ઓવા
કે ભા વાઢવે તો વાઢો, ના વાઢવે તો કોઈ ના કીધે કે બાળી કૂટો.
ગરમી છે પડે,
અલે ગરમી પડે પણ મજૂરી તો ખેતી તો કરવી પડે કે તાણે.
એ વાત સાચી છે.
આ અમે આ જિંદગી આખી મજૂરી કરીને ગરમીમાં ને ગરમીમાં આપણને ગરમી લાગી છે અને ઈવન ગરમી લાગે છે.
હા, ના ગરમી લાગે છે.
બોલો, તે હું કંટાળ્યો છું કે આમાં મારાથી થાય એવું નહીં.
હા,
હવે ગમે તે થાય, આનું તાણે બગડ્યું તો બગડ્યું, જાણે આસ્તા આસ્તા વાઢે જવું તાણે.
એ વાત સાચી છે. એ ઇંકાર કે દે તને મજૂર ખોડી આલો એમ તો એવું હોય તો પછી તારા હવે એક અડધા ટંકમાં તો વાઢી ને લણીએ કાઢશી માતા શોગન.
એટલે શું કહો છો? એવું વળી મશીન આવ્યું છે, મજૂર છે?
મજૂર મશીન જેવા મજૂર દાંતેનો આવરણ આવરણ સર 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 ઊંધું પાડી બધું.
હા, એ તો કદી જોયું જ નહીં એવું તો.
તાણે પછી મજૂર તાણે હેવી હેવી મજૂર બધો.
એવું
હા, પૈસા લી
પૈસા લી પણ મારે પૂરું તો કરી આલ છે ને.
વીઘા તારા છેલ્લા 4-5 વીઘા છે,
હા, એ 5 વીઘા આખો બધો પટ્ટો 5 વીઘાનો છે. બોલો, કોઈ આપણા ગામમાં કોઈ મજૂર મળતું નહીં. બોલો,
8,000 રૂપિયા લી વીક.
વીઘા
હા,
થોડું ઓછું કરો.
ઓછું ના થાય એમાં મજૂરમાં આપણે મળી જવાના.
હા
આ તો સેવું છે, આ સેવું સેવું થયું છે બધું.
હા, હાલો ને 8,000 8,000 8 પંચો 40 40,000 બધું કમ્પ્લીટ, લર્નિંગ બધું કમ્પ્લીટ.
હા હા, બધું રેડી, બધું કમ્પ્લીટ હાલ દેવાનું તમને.
એવું કશું હતું નહીં લેતા હળો.
ઢગલો ઢગલો કઈ હાલ દી. હા,
પણ પછી જો પછી તમારે આશા રહ્યો હું
હવે હાલ ખોરવા દઉં, હાલ મજૂર લઈને આવી દઉં, વાત કરી છે.
એવું ના ના એ કરો હળો.
હા, એક્ટિવાનો સેલ મારું.
હો, આ પણ તમે લઈ અને તમારી જવાબદારી વધારવાની, બધું પૂરું કરવાનું, પછી પૈસા મળશે.
હારે મારી માની છોકરાને 8 કીધા છે તો હાથ કહેવાના, એટલે સીધા હું અહીં 8 લેવાના, એટલે 1,000 રૂપિયા કમિશન વીઘા, સીધો 5,000 રૂપિયા કમિશન.
હો
લે ભાઈ.
હારો હારો હળજો.
હા,
તણો પેલી બાયડીઓ છોકરાની બધી હેરાન હેરાન કઈ નાખે છે. ઈવોને તો ગરમી લાગે છે. હું આ હાથ 8,000 કીધા, 8,000 વીઘ પૂરું તો થઈ જાય કે તાણ કોને વાટ જોવે.
કહું છું તમારા વીઘામાંથી બાજરી હારી જરી હો. હા હા, તમારું ભાઈ ખેતીની તો કેળવણી ખરી હો. કહું છું 10 કોથળા એટલે તો ઘણી બાજરી કહેવાય મફાભાઈ હો. અને બિયારણે તમારે સારું હતું હો. હા હા ભાઈ, હા હા. ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ હો. સારું સારું, મેં કહો મળીએ. હા, કશો વાંધો નહીં હો. હા હા, મેં કહો.
કોના 10 કોથળા બાજરી થઈ?
પેલા ગામમાં મફુભાઈ નહીં આપડે, એવો વીઘામાંથી 10 કોથળા બાજરી થઈ.
હા, હારી કહેવાય.
હારી જ કહેવાય કે તાણ પછી
તાણ તો આપણે હું કહું કે એમને 10 કોથળા બાજરી થઈ હોય તો કે 2 કોથળા આપા આપણે. એ મેં આપણે વેચાતી લાવવાની બજારમાં લાવીએ એના કરતા ઘરવ ના લઈએ.
ઘરો બાજરી મળે તો સારું, કશો વાંધો નહીં. હું બધા ગોમ હોમ જાઉં એટલે ઈવન ભેગો થતો હોઉં અને વાત કરું, ના હોય તો 2 કોથળા બાજરી મફાભાઈ અમોને આલો, આપણો પાક છે એટલે હાલ દેવાની,
હો, હવે પૈસા આલી દઈએ તોય ચાલશે.
તોય ચાલે.
હો, પૈસેથી લઈ લઈએ કે.
હાર તાણે ચાબા બનાવો ચલો. હું
ઓહો હો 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 હો, કેટલું ફર્યો ભાઈ, કેટલું ફર્યો. મજૂર તો હોય જ છે તાણે. ના ના, હું તો સંતરાલ ફર્યો ને મલાવ ફર્યો ને કમાલપુર ને માની છોકરાને ગોઠાવ દઈ ગયા. મજૂર આટલા નજીકમાં મજૂર છે. ના ના ના, માની છોકરાને આ તો કમિશન નો ધંધો છે, ફરવું પડે. એક્ટિવામાં થોડું પેટ્રોલ બારવું પડે, તને કમિશન મળે કે એમને મળતું નહીં. ના ના ના, મેઠિયાની ઝાર વઢાવી એટલે વઢાવી. આ એના 5000 કીતો ઈ કર 100,000, આ 100,000 કીતો ઈ કર 7000. બાકી આપડે 25 મજૂર લઈએ તો 25,000 તો આરામથી છૂટી જ જવાના છે કા. લાવો વન પૂછું વળી કે ભાઈ નવરો છો કે નહીં?
જલ્દી કરો, ફટાફટ ફટાફટ. આ તો ઝડપી કરો પછી કે તડકો લાગ્યો પછી બફોર થાય એટલે પછી. હજુ જા લક્ષ્મણભાઈ, જો જા. લક્ષ્મણભાઈ, હા બોલો છે, આ બાજુ આવો. થોડો ચા પાણી કરે બધો કીધો ચા?
ચા પીધો? હા, પીધો પીધો.
બરાબર બરાબર. કેટલું બાકી છે હવે?
આટલું બાકી છે લડવાનું.
હા, જો આટલું ફટાફટ આજ તો પટાઈ દો, બરોબર?
હા.
હવે બીજું 5 વીઘા હું રાખીને આવ્યો છું, તે વાઢે ને એને ઈવોને લણિયાના વાળી 1000, બરોબર?
હા. હા હા, બરોબર.
અને થોડું જો મને ઝડપ કરજો. શું કીધું બધા?
હા હા.
અને તમારા પૈસા પૈસા કોઈને જોતા તો કહેજો પાછા.
હા હા.
શું કીધું?
હા.
પેલા કઈ દેવાનું પૈસા જોતા મને.
હા હા.
આ પેલો ભાઈ શું કરે છે? તો કે હડો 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 યાર, વાયતા બેસી રહ્યો તો પછી એનો પાર આવશે. દારી કઈ રહી ના જવું જો. ના રે ના.
લક્ષ્મણભાઈ,
હા બોલો.
પેલું દેખાય ને એ બધો પટ્ટો આપણે રાખી પડે, બરાબર?
હા હા, હા હા,
એટલે આપણે પેલું ફાઇનલ થઈ ગયું છે, તો પછી એને કાલથી પછી મુહૂર્ત કરી દઈએ,
હા.
ભાઈ
બરાબર?
હા, કાલે કરી દઈએ.
આવો દાદા, બોલો.
મજૂર નવરો છે કીધું?
આ મજૂર નરવા દેખાય છે, આ બધો જો નહીં લણું ચાલુ છે કામકાજ.
મજૂર પેલી બાજુ રાખ્યો છે.
હા, અમારા 5 વીઘા ઝાડ વાઢવાની છે, એ કીધું કાલ બાલ આવતો હોય તો વઢાઈ કાઢી.
પણ દાદા મારા મજૂર એક જ નરવું નહીં હાલ. મારા લગભગ જો 5 વીઘા અત્યારે હું રાખીને આવ્યો, બીજી 5 વીઘા પેન્ડિંગમાં છે.
હા,
એટલે હાલ તો કોઈ નરવું જ નહીં અમારા મજૂર કોઈ.
તમારા હા વીઘા 7000 જોતા હોય તો 7000 રૂપિયા ભાઈ.
પણ દાદા તમે 7,000 આલો, જોણે 10,000 આલો, પણ અમારે ત્યાં ફાઇનલ થઈ ગયું એટલે પછી બોલે બીજું ના બોલાય ને કેવું છે.
આવો યાર,
પણ ટાઈમ નહીં અમારા જોડે. આ જોકા મજૂર એ કઈ તમને દેખાય જ નરવું?
એવું છે કાઠું કર્યું.
વાહ,
આ તો કેટલું ફરીને આવ્યું હું યાર. આ નજીક જ આપણે 1 કિલોમીટર જ છે આપણું ગુંદરસન.
જય ગોમ ઇન્દ્રા. દાદા પણ કોઈ મજૂર નરવું નહીં. નકા આવો તમે ના ના પાડો તો યાર, હું તો હું અમારે તો બધાને મજૂરી જ કરવી છે ને.
સારું હેડો, આમ તો આયા 7000 રૂપિયા આલજો.
8 ના 8 હાલો, પણ આપણે જો પહેલા બોલી કરી કન જવું પડે કે પછી કણ બીજું ના બોલે ને બોલીને.
હા હેડો, હા હેડો, કોક તો કરવું પડશે કે આ મેઠિયાની ઝાડ તો વધારી પડશે કે.
હો તો ખોળો બીજા હોય તો.
અરે કશું મેળ ના પડ્યો મજૂરોનો, કશું મેળ ના પડ્યો. પણ ગમે તે કરીને મેઠિયાની ઝાડ વધાવી અને કમિશન લેવું એટલે લેવું. ના ના, હા હરીમાં પોકું અને હાડીને હારાને ને હાહુ ને હારાને, હા હરો તો મરી ગયા છે, પણ હવે હાહુ એ તો શીખા એ વાટથી. ના ના હેડો.
આ નાના બધાના ઉછેરા કરી કરીને થોડા થોડા ઈંડા ભેગા કર્યા. કીધું મારે થોડી શકણી આવે, ના હોય તો કોઈક મરસું મેઠું અડધા બરધા જે આવે થોડું થોડું લાવવા થાય કે થોડા બાકી છે.
હામાં
આવો આવો તમે, બેહો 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 બેહો. લતા, એ લતા, કીધું પાણી પર લાવજે.
મારી
આ જમાઈ આયા છે.
ઓન ઉઠાઈ જવા છે ત્રણ જણા, તમે જુઓ.
જમાઈ,
હા વાઘુજી,
એ લતા, કીધું આ જમાઈ આયા વાશમ રોવા માંડ્યા છે.
શું થયું વાઘુજી?
હું કહું કે હવે કોઈ કીધા જેવું નહીં.
શું થયું જમાઈ?
હું થયો? કોઈ બોલ્યો તમારે? ઝઘડો થયો?
બોલ્યો કોઈ નહીં. 5 વીઘા ઝાડ વાઈ છે,
તો એમાં કરવા રોવું પડે તો સારું કે દોણો થાય.
5 વીઘા ઝાડ વાઈ છે, મજૂર મળતો નહીં ને મારો શેઠ તો એમ કીધે કે વરસાદમાં પલળીને તો એક રૂપિયો નહીં આલું ને બધો ખર્ચો તમારા ભોગવવો પડશે.
જમાઈ, તમે તો આ શેતી બેતી બધું છોડી નતું દીધું?
હા,
આ બાબાનું બાબાનું બધું.
રાતી વાઈ હતી મેં, રાતી ઝાડ પૂંખી, રાતી રાતી પોણી વાળી.
હા,
મારા બધા ગામમાં રીશે ભરે છે કે
ઓવા વાહ,
એટલે નજર ના લાગે એના માટે હું રાતી રાતી ઝાડ મોટી કરી છે. અને અત્યારે ઝાડીઓ મોટો ખાસો મોટો ઝાડીઓ થઈ ગયો છે,
તે કીધું વાટી લીધી હોત તો સારું. આ વરસાદના સોટાઈ પડે છે.
મજૂર મળતો નહીં. કયો
આ પેલા અંબારોમ બોલ્યા છે ને આકાશી,
આગાશી બોલ્યા છે પણ મજૂર તો મળવો તો કે. અને
પણ એકી માર્ગે 5 વીઘા ચમ વાઈ દીધી તાર?
હું કીધું વાઈ દેવા જાય, કીધું કમાઈ લેવા જાય થોડું ઘણું કીધું.
સારું કરી કેવાય તે
એ બાપુજી આવો. અલ્યા ગોદરું બોદરું તો નાખો, તમે બેહી જાઓ જીવોના જોડી દે.
ગોદરું નહીં નાખો, ના ગોદરું નહીં નાખો,
પણ રોતા હતા એટલે પછી શું કરીએ તાર?
હા,
તાણ આ એવા રોવા માંડે. કીધું હું થયું?
કોઈ બોલ્યું છે?
કોઈ બોલ્યું નહીં.
ચમ રોવો છો તાને?
કયો
એ હોય 5 વીઘા ઝાડ વાઈ શકે એટલે મજૂર મળતો નહીં વાઢવા.
એમાં તો ચો રોવાનું આવે છે, મજૂર ના મળતો તો કોઈ નહીં, અમે છીએ ને.
સમય હું આવું વાઢવા?
હા, હું તમારા આટલા શરીરમાં છો તમે ઝાડ વાટશો.
અરે હું તો 10 વીઘા વાઢ નાખું, તમને તો હજી મારી શું ખબર છે? આ જો,
હોભળો હોભળો, તમારું બગાડતું હોય ને તો અમે આવીએ અને પૂરું બધી જેટલી ધાર હોય ને 500 વીઘા હોય એ બધી વાઢી કાઢી દે.
સારું
અમારી હમણાં વાઢવાની દવા જઈએ.
રવા દો, તમારે સોયાબીન નહીં કોઈ નહીં.
ના ના આવીએ,
ના ના,
હા
આવા ટાઈમ હગા કોમવા ના આવે તો પછી.
હા, એ વાત સાચી છે,
બે ત્રણ જણ છીએ અમે, ત્રણ તમે ચાર જણા આપણે વાંચ્યું.
સાચી વાત છે.
અને આમાં તો તડકો બડકો લાગતો જ નહીં બાપુજી.
હારા રવા દો, રવા દો.
હા ના ના આવીએ, હળો લડો
એ લતાવ કીધું સાબા તો મેલ છોટો.
એટલે ચાલો.
સા તો સારો તમે
હા ના ના, ઉભા રહો, કહું ઘડી મેલ દઈએ.
ના ના, મેં
તમે તારા જો વાઢ્યાલ છીએ, લણિયાલ છીએ અને પૂળા બંધ્યાલ છું અને પૂળા ટ્રેક્ટરમાં ભરાઈ અને મોડિયાલ છીએ.
બાપ માર સોડી હોત તો જમાઈ ના રોવાના દાડા ના હોત.
બાપુજી રોહો નહીં, બાપુજી રોહો નહીં, અમારા બુંદ એ ઓફ થઈ જાય છે તેમાં નહીં દુઃખ થતું હોય, ચિંતા કરશો નહીં. હેળો એ તો
ઘણું દુઃખ થાય છે સમય, પણ હું કરે?
લ્યો માં, અમે ત્યાં જઈએ હેળો બે જણો વાઢવા.
ના હું આવું,
બાપુજી નહીં.
તમારે નહીં આ બોલવા દો કે
હું એકલ લાણે બેઠી બેઠી.
સારું હેડો, તમે તને હેડજો,
હેલો
ચાલો તાર બે બે સાહેબ મેલ્યો છે પછી ચા પીને જઈએ તારે મુહૂર્તનું શકનનું પછી.
હેડો હાથ હાથ કરીને પટાઈ દે હેડજો.
એ લતા,
બેઠા પાછા બેઠા તો.
આ હું છે ભાઈ, આ હું કરા તાણ બે ના શું કરીએ કયો? આ મોય ઘરમાં છોકરાને બાયડીઓ મોય ઊંઘી જાય, આપણા ઘરમાં તો જવાય ના કે.
હા,
ત્યાં બહાર બેઠો જ મૂકો તાણ હવે શોખ સોયલા જઈને બેહું, પણ પોણી પીવું છે, પણ આમાં માગવું છે રીતે છોકરાને બાયડીઓ પહાણ જઈને તાણ આ છોકરા મારે નોકરી જતા રહ્યા બધા. હા, હું જયો જ્યાં તમે.
આ પોણી વાળું થોડું દેખો જ કરી તે પાવર આવે પોણી વાળું.
હા, એવું છે?
ઓય
ના ના, વારજો, હજી તો વરસાદની વાર છે પાછી.
ઓય યાર, તો વી દાવા જેવી વાર.
હા, એટલે હું આવી છે ઝાર છે કે બાજરી?
ઘાસમાં વાળું, ઘાસમાં.
ના ના, ઘાસચારો જોવો બેહવા માટે. હા, બેહો તે પછી તમે બેહવું હોય તો બોલો, ચાલો થાય.
હા.
કંટાળા જ લોકો વાતો કરે છે કે મેઠા પાસે એમ ખરા તડકા બેઠા છે, બેહવું પડે એ દાડા આજ શું કરે?
કશો વાંધો નહીં.
અરે 5 વીઘા ઝારવાડી હું આ 4 દાડામાં તમારા ઘેર કોથળા મંડાઈ દઉં, તમે જોજો કે.
આહોમાં તમારે અટક બટક આવશે તો બેહજો એવું હોય તો.
ના ના, મને તો હું અટકાવવા, અમે આખી જિંદગી અમે તો કોમ જ કર્યું છે.
એવું છે?
તાણ કોમ કોમ.
તાર તો હારી તો હો વાઘુજી. હા, વાઢી નાખજો, ચિંતા કર્યા વગર તમે તાર.
આ મોડાથી બેહવાનું છે એટલે આડું આપણે વાટથી.
કશો વાંધો નહીં.
હા આવું બરોબર બરોબર બરોબર.
આ જોમ પડી જાય એમ વાટ દે, બરાબર?
એમ કરો, તમે વાઢવાનું ચાલુ કરો એટલે કે હું તો હમણાં પોણી સાંજ લેતા આવું.
અચ્છા.
સા તો નહીં લાવો તો ચાલશે, પોણી ખાલી લેતા આવજો.
હા રેડો, હા રેડો વાઢો
હો માં હાલો.
વાઢો. મારી માની છોકરાને ખરેખર ભાઈ મેળ આવ્યો છે, બધા પૈસા છૂટી ગયા.
લે પેલી બાજુ રાખજો.
40-40 હજાર મારા ગુજામાં. વાઢો.
હા હા.
40,000 40,000. બેઠા ભાઈ, અરે બેઠા. અલ્યા હું તને હેતરમાં ફેદું છું,
અરે હું તો તડકાનું પછી કોઈ વાઢવાનું કોઈ હું કોઈ મજા નહીં આવ્યા તા. હું ગયો તાણ શું કરો કયો? તો કે મારે તો ઘરમાં આયા લોબી ખેંચી છે બાયડીઓને.
તારું માની બહારથી
તાણ પોણી પીવું તો પોણી પીવાનું બોલો, મારે કુના પણ માગું કેજો.
મજૂર પોકી ગયો, કોમ સાલ થઈ ગયું ઝાર વાઢવાનું.
હા, લાવી દીધો.
તાણ
સારું કર્યું તમે, સારું કર્યું હો, તમે હો વર ના થો.
8,500 રૂપિયા કહેવો તો વિગત એ કુટતા કુટતા કીધું 8,000 રૂપિયા છે એટલે હાલ દેજો, હાલ દઉં.
એવું એટલે વધારે ભાવ ચડી ગયો છે.
હવ ભાવ તો યાર ખાસો હતો પણ 8,000 કૂટી નાખી. ઓળખો નથી મારી, સીધો સિદ્ધપુરથી મજૂર લઈ આવ્યો.
હા, ઓહ, એટલે જ
તાણ તાણ ડાલું ભરીને તાણ.
ઓહો, સારું કર્યું ભાઈ. તમારો તમે તો તમારો સારું થા, તમે નકર મારતો જ તો વિવાહ પાલ્યો નહીં. બોલો, આજે કાલ તો મારે વિવાહ જવાનું છે અને આ એક બાજુ આ 5 વીઘા ઝાર શક્યો.
ઓહો હા તો વિવાહ માની લે પેલા 2-3 દાડા વિવાહ તમે તારા માણ્યા હો, ઓય બધું વઢાઈ વઢાઈ ઢગલો કરી દી.
પછી મને આવડ જીવો ન રહે પછી.
હું શું પણ હું શું હોય કામ તું
હા, પણ મારે શા પોણી કરાવવો પડે કે?
એ બધું મારા ઘેરથી પોકી છે, મારા ઘેરથી પોકી છે.
હા,
અમુક 200-300 નું પેટ્રોલ બાળ્યું યાર.
સારું કર્યું તમે મારા માટે આટલું સારું વિચારો છો ભાઈ.
તાણે
કતાર હકો ભાઈ આવું વિચારે કેજો.
ના વિચાર. અને પૈસા આલો એટલે એને હાલ દઉં.
પૈસા તો આપણે વાઢાઈ રહ્યા ને ક્યાં.
ના, એ તો મજૂરી યાર હેઠા માગે છે, હેઠા ઉપર માગે છે કે હેઠા પૈસા આલો ફટાફટ ગયા તો વાટવા વટાઈ ગયું અડધું.
હા
તો
હા, પણ ના આવી ગયો તો પછી અડધું વાઢીને.
હું નહીં બેઠો, હું હાલ દઉં પૈસા તને.
હા એવું.
આવો
અને લે પગાર ડેરીનો આવ્યો છે, કેટલો થાય આપણે?
40 ટોટલ છે.
હા રે તો વધારશી યાર, 85 આ તો.
હા તે વધારો તો કાઢ દો, 40 આલો.
પણ જો મારા ઝારિયું રહી ના જવું જો, અને શું વાઢ્યું છે પછી ઉપર ઉપર કરસા ના વાઢો. હો હા એમ પછી નેચું વટાવો સારું.
હા નહીં, હું કહી દઉં બધું, ચિંતા કરશો ના.
લ્યો શું કીધું, આ તમારી જવાબદારી ભાઈ.
હા સારું સારું, મારી જવાબદારી.
હા હા રડો.
હા તઈ વિવાહ માની લાવો. હા હા
અને વાપરો લે, તમે એટલું ફર્યા છો તે 500 રાખો, ડીઝલ ના રાખો.
ના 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 ચાલશે લે
ના ના ડીઝલ ના રાખો યાર, બીજું કોઈ ના. હા રાખો રાખો રાખો, હા ચિંતા ના.
ભાઈ, બંધ એવું ના હોય.
અને વાપરો છો લે, ચા પાણી કરાવો ને ના રાખો લે.
હમ અલ્યા રવા દો કે રવા દો
ના ના યાર લ્યો રાખો, મારા ઓમે તાણે બીજાને મારા ઘેર કરતી તમને હાલવા હાર હેડો.
ભાઈ, બંધ ચાલે બધું.
ના ના હો.
હા હેડો.
અને આ કીધું ભાઈ. હો
સારું. હા તો મારી માની જો સારું છું કે લગ્નમાં જવાનું છે, ત્યાં જોવા આવે ને તો બધી ખયા પડી જાય કે વાઘુજીને હા હું ને હાળો ને બધા વાઢું છે. ના ના હા લગ્નમાં હાલતા હો.
એ હારો હો.
સારું હેડો.
હા હા.
કમિશન પડાવ્યું છે સીધું બધું 40,000 રૂપિયા ટોટલ લઈ લીધા છે અને મારા હાહુઓને વાઢા મેલી દીધો છે. તમે તારા વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને વરસાદનું ઝાર બાર આ ખેતી બગડે ના એટલે બધું કોમ પૂરું કરી દેજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.